Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સમી તાલુકાના વરાણા દારૂ બંધ કરાવવા મહિલાઓ આક્રમક બની. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા અને અદગામ ગામમાં દારૂનું દૂષણ બંધ કરાવવા મહિલાઓ રણચંડી બની. બે અલગ અલગ ગામમાં મહિલાઓ એકઠી થઈને દારૂ બંધ કરોના નારા લગાવ્યા. ગામને વ્યસન મુક્ત બનાવવા મહિલાઓએ અભિયાન શરૂ કર્યું. રાત્રિના સમયે બહેન દીકરીઓ બહાર નીકળી શકતી નથી તેવું જણાવ્યું. રાત્રિના સમયે દારૂડિયાઓ જાહેર માર્ગ પર બેફામ દારૂ પીને પડ્યા રહે છે. આગામી મહા મહિને ખોડિયાર માતાનો 15 દિવસનો મેળો આવે તે પહેલા ગામમાં પ્રતિબંધ મૂકવા માંગ કરી છે. પોલીસ સામે હપ્તાખોરીના આક્ષેપ લગાવ્યા છે મહિલાઓએ. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
તાલુકામાં વરાણા ગામ, વરાણા ગામમાં અડયા ચાલુ હે. 2 દિનની મુદત આલશે, પછી તમે નહીં કરો તો અમે જનતા રેડ પાડશે. નકે દારૂ બંધ કરાવો, નહીં કરાવો, નહીં કરાવો તો આ મેળામાં અમે આખી રેલી કાઢશે બૈરાની. અને ગમે હામા ગામના આવશે તોય અમે પકડીને મારશે. અને ગાંધીનગર ભેગા
રાત દાડો 15 દાડાનો માનો મેળો હે. અમે રાત દાડો બૈરા ચા થઈને હેડા.
વચ્ચે નકરા દારૂડિયા જ છે, બીજું કોઈ પણ નહીં.
નકરા દારૂડિયા જ છે.
અત્યારે અમે હાલ જાય તો દર્શન માટે આવે તો વચ્ચે દારૂડિયા ઊભા હોય, તો બેન દીકરી અમારી ક્યાં હેડે? તો તમે વરાણામાં કેમ નહીં કરતા? બધે તાલુકામાં બધે કરો, પણ વરાણા બાને તમે કેમ લાવતા નહીં? વરાણા બાને તમને ફોન કર દે કે વરાણાની બાઈઓ નીકળી હે, તો તમે આઈને ફોનથી કર દો હો કે આવે હરી રેલી કાઢે રહો તો તમે હંતાડી દેજો, એવું તમે ફોનમાં કહી દો છો. એટલે અમારે આ સાલ છે નહીં.
અમે તમે ભાડો, તમે હપ્તા ખો છો, તમે હપ્તા ખો છો.
અમે જાતે કરશું.
તમારું ના પડતું હોય તો અમે મજૂરી કરીને તમને આપશે.
તો અમે ગાંધીનગર જાશે, ગાંધીનગર જઈને
ગાંધીનગર જાશે, દાદા જાશે.
તમે કહેતા કેમ નહીં કે દારૂ બંધ કરો, એમ કેમ નહીં કહેતા?
દારૂ બંધ કરો, દારૂ બંધ કરો.
તમે દારૂ બંધ કરો.
બંધ કરો,
ભાઈ, હપ્તા અમારી કર લઈ જાજો.